તો ગાઈઝ, અમારે અત્યારે બ્લોગની શરૂઆત થઈ રહી છે ખાવા.
આજે છે એનિવર્સરી અને ખાવાનું જો મમ્મીએ હરખું ના બનાવ્યું.
મમ્મીની એનિવર્સરી મમ્મી જ બનાવે.
મમ્મી મેં
અમુકનું મમ્મી બહાર લઈ જવાની.
શું ખાઈને આવ્યો તું? હતું જય શ્રી રામ, હર હર મહાદેવ.
આ બાજુ તો જો પણ.
હું બોલું એટલી વખત, બધી વખત બોલ બોલ કરવાનું તારો. જય શ્રી રામ, હર હર મહાદેવ. તો પછી ત્યારે
તો હેલો ગાઈસ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ અને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું ચિડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો આજે બનાવી છે ફોતરાવાળી દાળ અને ડુંગળીનું. તો કોને કોને ફોતરાવાળી દાળ અને ડુંગળીનું શાક ભાવે છે કોમેન્ટ કરજો.
યસ, તો મને તો બહુ જ ભાવે છે.
હેલો ગાઈસ, આજ અમારા છોકરાની અને વહુની બેની મેરેજ એનિવર્સરી છે. મને તો બોલતા આવડતું નહીં.
મેરેજ એનિવર્સરી બોલ ને.
લગન તારીખ છે આજે. અને જો
એ ખુશ છે ને એને બનાવ્યું ઘેર.
એને ખુશ થઈ આમ જો હું બનાવ્યું નહીં.
શું બનાવ્યું છે? શું બનાવ્યું છે? દાળ.
આપણે આપણું બનાવ્યું, આપણે બધું ખાવાનું.
મને બહુ ગમે પોતરાળી દાળ અને ડુંગળીનું શાક, મને બહુ ભાવે, એટલે સ્પેશિયલ એને બનાવ્યું છે મારા માટે. અને આજનો વ્લોગ છે ને અમારે છેક જો 2 વાગે છે, 2 વાગે અમે ચાલુ કરીએ છીએ, કારણ કે આજે ઘેર હતા. આ ભાઈ રાત્રે ઊંઘ્યો નતો, એટલે એ ઊંઘ્યો નતો એટલે એને અમને ઊંઘવા દીધા નતા, એટલે અમે મોડા સુધી ઊંઘ્યા.
બચ્ચા પાર્ટી બધા ઘેર હતા, રાતનું કામ બધું મોડું મોડું. કાલ બહાર ગયા હતા એટલે કપડા અંદર બહાર કપડા અંદર.
હા, ડબલ ડબલ કપડાં બધું એ. હા, તો એ તારા નાટક એ જ હોય ને, તો બીમાર પડે એટલે કે ઓગીન ફોગી કરે.
એ બધું કામ બધું લેટ લેટ થયું આજે. બધું કામ લેટ લેટ થયું બધું, એટલે
લે બેટા, લે તાતું
તો ચલો જમી લઈએ પહેલા.
એમાં જમી લે, જમી લે બધા.
તો
આ લોકો આ મઠિયા ખાઈ રહ્યા છે. ક્યારના છે ભાઈ આ મઠિયા?
મરચાં દિવાળી પેકેટ દિવાળીમાં પણ બનાવ્યું હમણાં.
હમણાં જ બરાબર લાયા હતા. ક્યારે?
પેકેટ તો હજુ વાર
દિવાળીના મઠિયા લાયેલા, હવે ખવાય છે, બોલો.
તો દિવાળીમાં કેટલો નાસ્તો બનાવવાનો? એ બનાવે તો એક પત્તા વાર લાગે તો બધો આરોપ કરે તો બગડી જાય. એના કરતા એક એક પત્તે હજુ તો ચોળા પેકેટ પડ્યું.
તો હા, મેં અત્યારે કાઢ્યું એટલે ખવાય, નકર ના ખવાય.
આ બધા તો ચોરા ફળી કરે. હું ખાધી હતી પણ મને બે દાડાથી ઉધરસ થઈ છે એટલે હું નહીં કાઢતી, નકર ક્યારનું પતી ગયું.
તો એકલે એકલે ખાતી હતી, મને તો કીધું જ નહીં તે.
કોઈ ને તમે નતા ખાધા જોડા?
મને નહીં કે અમે તો ચા પીવા બેઠો ત્યારે જ મેં તો ખાધો હતો, મને ખબર જ.
બોલો, તો હું ચા પીવા ત્યારે બેહું ત્યારે જ કાઢું, અને બપોરે હવા તો કશું નહીં.
એ તો મને હેડો તો મઠિયા ખાઈ લઈએ. તો ગાઈઝ, અમે લોકો અત્યારે આવ્યા હતા, મેરેજ એનિવર્સરી હતી એટલે જમવા માટે બહાર, હે ને? તો અમે આવ્યા હતા કઈ જગ્યાએ?
કિચનમાં જઈને બનાવવા.
તો ભાઈ, અમે સ્પેશિયલ ટેસ્ટ કરવા માટે આવ્યા છે ગોટાળો ઢોસા. તો ભાઈ, આ ગોટાળો ઢોસો છે ને ક્યાં મળે છે? માણેક ચોક. એ માણેક ચોકનો ટેસ્ટ કરવા અહીંયા આવ્યા છે. અમને એવું કીધું કે અમારે માણેક ચોકનો ટેસ્ટ મળે છે, એટલે ટેસ્ટ આજે કરી જોઈએ એટલે ખબર પડે.
નવો નવો ટેસ્ટ કરી જોઈએ કેવી છે બધી વસ્તુ, એટલે ટેસ્ટ કરવા આવ્યા છીએ.
યસ, જોઈ લઈએ કેવું થાય છે, ટેસ્ટમાં કેવું રહે છે. લો, બંને આઈટમ આવી ગઈ છે.
બધા
આ છે ગોટાળો ના ભાઈને છે ડ્રાય મંચુરિયન. પ્લેટો ચકાચક સાફ થઈ ગયા પછી એ હજી ખાવાનું ચાલુ છે. હા ને? શું મંગાવવાનું છે?
ખાવું જ પડે.
હા ભાઈ, મંચુરિયન સિવાય ખાતા નથી. હે તું બીજું શું ખાવાનું છે?
એને તો મંચુરિયન ખાવાની.
પનીર. તો ચલો અમે બીજો ઓર્ડર કરી દઈએ તારે. તો ગાઈઝ, ઘરે આવી ગયા હતા. હવે આ એક પાર્સલ મંગાવ્યું તો પાર્સલ ખોલીને જોઈ લે કેવું છે. જો તારે મેરેજ એનિવર્સરી પર મેં ગિફ્ટ મંગાવી, તો ભાઈ એની મેરેજ એનિવર્સરીની ગિફ્ટ
મેરેજ એનિવર્સરી પર નહીં મંગાયો.
હાસ તો
એમની મારી આજની તારીખે
એ તો તમે તારીખ આવ્યું બોર્ડ ઉપર છે, વાત કરો.
કશું તંબુરો મોડ હોય, આજની જ તારીખ હતું.
ના, આ તારીખે આવે એ પ્રમાણે સેટ કર્યું તું અમને.
એ રીતના જ મેં ઓર્ડર કર્યો હતો અને એને એ જ કીધું હતું.
આ તો મારું કોઈ જોઈતું નતું.
હા તો ભાઈ રહેવા દે, તારે પાછી મોકલાઈ દઉં.
પાછું મોકલાઈ દો તો.
વાત કરો છો, બોલો, કોઈ પેલું કદર જ નહીં. ફૂલે જ ફૂલની પોખડીને કદર હોવી જોઈએ, ખબર પડે તો કે એ ફેંકી ના દેતો ભાઈ.
આઈફોન ને પણ કવર તો આપણ.
ચપ્પુ વાગર ને પેલાના
બહુ મસ્ત.
તો ચપ્પુ વાગર નહીં.
કોના માટે લાયો?
તો ગાઈઝ, અમે આ મસ્ત મજાનો રાધા કૃષ્ણ મંગાવ્યા હતા.
કોના માટે?
હમ
મમ્મી માટે.
મમ્મી માટે નહીં, મમ્મીનું ફોન માટે. મમ્મીનું ફોન કરાવીશું આપણે.
ફોન માટે
કોના માટે પપ્પા?
લેમિનેશન કરેલું
કવર છે ને મોબાઈલનું.
લેમિનેશન છે.
કોના માટે?
મમ્મીમાં.
તાર મમ્મીને લાવો, મમ્મીને મોબાઈલમાં લગાવીએ. નીકળી જાય એ રુદ્રાક્ષ ગમ વાગશે તને.
કયું? એ તો નહીં નીકળે,
પપ્પા, before and after.
નીકળી જાય એવું જ છે રે.
પપ્પા,
લેમિનેશન જ ના નીકળે, પણ આમ સસ્તું
લેમિનેશન નહીં,
અંદર પૈસા છે તો ઓલા પૈસા પડી
લેમિનેશન જ નીકળી જશે. મમ્મીને
બિફોર એન્ડ આફ્ટર.
માપનું મગજ.
એટલે ઊંધું છે.
100 રૂપિયા પડી.
એ લગાવો છે પણ આવડે છે એને. તું શું સમજે, નહીં આવડતું? મસ્ત થઈ ગયો ને હતું, મોટું મોટું લાગે મોબાઈલ. લાવ મને બતાવ તું.
મને સાફ કરી દે.
કેટલા જાપ કરે મમ્મી આજે?
નહીં કરે. બસ તને પૂછે છે.
ચલો યાદ કર્યા. ભગવાનનું કેટલું નામ લીધું?
આ બે છે છે.
આગી તો કહું.
પેલા કર્યા હતા ને એ પેલા એ કરી દીધા, આના ફેન આટલા કર્યા. 1000.
1001 છે. પેલા કેટલા કેટલા હતા?
એ 8,000.
શું વાત છે, એટલે રોજ 10,000 થાય છે ખરા એમ ને? તો પૈસા વસૂલ. મેં તો કીધું તું કરતી જ નથી જાપ ત્યારે.
હું 11 11,000 18,000.
શું વાત છે! તો ભાઈ અમારા પૈસા વસૂલ થઈ ગયા જાપ મશીનના. એટલે જાપ કમ્પ્લીટ કરે છે.
હવે જો, હવે નવો લાગે.
મારું જ નહીં થતા. 9 લાખ ચકાચક લગાવ.
આગળ સાફ કરી દીધો ને, શાઇન મસ્ત મારે.
મારે જાપ મશીન જાપમાંથી નહીં થતા, જાપ ભૂલી જ જવાય છે.
અમારે તો થતા જ, તમે તો છોડાય જાય, અમારે તો બિલકુલ નહીં. શું કરીએ પણ.
હા.
તું બસમાં
હું અહીં બેઠો છું, મારાથી બોક્સમાં કઈ રીતે મૂકે કે?
તારે બંધ કરવા લોંગ પ્રેસ વધારે.
અત્યારે બેઠી હતી ફ્રી તો જાપ ના કરે.
થોડો મોબાઈલ જોયો આજે.
લ્યો.
જસીબા જોતી.
બાનો હોય એવું ના કહેતો ફોન ના જો, નકર બાદ મહિનાય નહીં જોતી ફોન.
જસી દાદી જોતી હતી. જસી દાદી જોતી હતી, જસી દાદી હતો.
એવું?
જસી દાદી જોડે.
બા રાતે ફોન જોતે તો મને કંપની રેક, મમ્મી મને બોલશે નહીં ફોન મૂકી દેવો.
જશે દાદા.
બા ના જોવે કેવું લાગે? હું બાને રોજ કહું, બા થોડું જો ને મને કંપની રે, કે ના તાર મમ્મી એવું કે હા ટોન્ટ મારે એટલે આપણે નહીં જ જોવાનું.
તો
ઈગો હર્ટ થઈ ગયો પાછી એવી કે.
બધા અલગ અલગ ભગવાનના કરું છું જપ.
એવું?
હા, મહાદેવજીના અલગ કરું, પછી એ 5000 થાય કે 4000 થાય, પછી પાછળ કૃષ્ણ ભગવાનના કરું, પછી રામચંદ્ર ભગવાનના કરું,
બધાને અલગ અલગ કરવાનું.
પછી પછી
હા, મા ભવાનીના કરું, અંબે માના, ગણપતિ બાપાના કરું, બજરંગબલીના કરું.
જેમના યાદ આવે એમના કરી જ દેવાના.
હા, કરી જ દેવાના.
બરાબર છે, નામ લેવું જોઈએ.
આ લેમિનેશન નહીં,
હમ.
કાચનો કટકો.
હમ. જે હોય જો ધીરે ધોંધી કરો.
લેમિનેશન આવે તો આ કટઆઉટ પ્રોપર ના આવે કદી, આમ કર્વ આવે.
ચાલો ચાલો ચાલો.
આ લાઈન વાળા શાર્પ એકદમ,
એટલે બેના ઝઘડા ચાલુ.
છોકરા ચાલુ. એ
દવા પીવડાવે ને?
તો તબિયત ઠીક થઈ ગઈ?
હા, દવા પીવાની.
બે પીવડાવે, પેલી પાવડર પછી પીવડાવજે.
સ્ક્રેચ નહીં આવે.
દાદો હા.
ધનુ, હા.
હા. કાવ્યા,
એ લડવા નહીં.
આ ઘેર આવે છે ને પાવર આવી જાય છે. બહાર તો સીતુડી થઈ જાય છે.
બહાર બિલાડી બાબા.
હે, બહાર તો સીતુડી થઈ જાય છે લ્યા.
કોઈ વાળું ફંક્શન નો ડાન્સ
ઘેર જવું ઘેર જવું કરે છે.
કઈ બે પીવડાવું?
ખાધું ના ખાધું
આવે
ખાધું થોડું જ.
આવે
હવે બે પીવડા દે, હલાઈને પીવડા દેજો.
મારી પાળી લેતી એ.
હે, મારે પીવાની છે દવા, પણ મેં નહીં આવતો, ભૂલી જ જવાય છે.
પણ મારો હતો.
તારી પીવડાવી દો હો.
આ નહીં ગમતી.
તો ફાઇનલી ગાઈઝ, આઈ લવ તો ગોવાની ટી શર્ટ આવી ગઈ છે ભાઈ.
ગોવા.
એના કોણ લાવ્યું ગોવાની ટી શર્ટ?
અંકુર કાકા.
અંકુર કાકા, રચના આંટી?
અંકુર કાકા રત્નાંટી.
બે લાવ્યા કે જીયા લાવી?
અંકુર કાકા રત્નાંટી અને જીયા.
અને ભવ્ય?
દીદી ભવ્ય.
એટલે કોણ લાવ્યું પણ? અંકુર.
અંકુર કાકા અને ભવ્ય રત્નાંટી અને જીયા. ભવ્ય. જીયા જીયા નહીં, જીયા તો બોલો.
તે તે પેલી પેલા લાયા તા ગોવાની, એ ફાટી દીધી તો આમાં નવી લાયા જાય.
જીયા બોલ્યો. હા, પેલી ફાટી ગઈ હતી ને એની ભાઈ ગોવાની બ્લુ કલરની, એટલે એને કહી દીધું અંકુર અંકલને કે ભાઈ મારા ગોવા ફાટી ગઈ છે, તો અંકુર કાકાએ બીજી ગોવાથી મંગાવી દીધી.
હા, એક એક
હે ને, એમને મંગાવી ને બે મંગાવી પાછી.
બે, હા, ગોવાથી બે મંગાવી દીધી.
હે, બે મંગાવી.
એક તો પણ બે મંગાવી દીધી છોકરા માટે, બોલો.
તમારે
ગમે તેમ ઉનાળા સુધી પહેરો.
આટલી વાદી થઈ ગઈ.
એટલી બધી થઈ ગઈ.
બે જોડ થઈ ગઈ, ગમે તેમ પહેરો ઉનાળામાં. અત્યારે પેલા લોબી બોય આવી કે પહેરાય.
ચાલ ચાલ, હે ને? ચલો બાય, ગુડ નાઇટ જેમ બે.
ના, આમ જાડી છે એટલે સારું.
Good night.
Good night. જય શ્રી કૃષ્ણ. શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. બાય, ટાટા.
સરખું થઈ ગયું લાગવાનું.